GANDHINAGARમાં રાત્રે ત્રણ વાગે THAKOR સમાજનું સંમેલન યોજાયું, જ્યાં ગુજરાતી સિનેમાના સુપરસ્ટાર એવા VIKRAM THAKORએ પણ હાજરી આપી. સાંભળીએ તેમણે સમાજને સંબોધન કરતા શું કહ્યું.
એટલે એમાં આપણે પાછળ જવાનું, બધામાં આગળ નહીં આવવાનું. જો જો આગળ આવવાનું છે તો તો આવવાનું છે. હા, શિક્ષણમાં આગળ આવો, આવા સમૂહ લગ્નો એમાં જોડાઓ, બાળ લગ્નના કુરિવાજો છોડો, એ બધામાં આપણે આગળ આવવાનું છે. તમે તો વ્યસનમાં આગળ આવી જાઓ છો. એટલે એવું નહીં, બીજા સમાજના બી વ્યસન કરતા જ હોય છે, પણ આપણો સમાજ સૌથી વધારે પાછળ રહ્યો હોય તો એનું કારણ વ્યસન જ છે. અને વ્યસનના કારણે આપણો સમાજ ભણી ના શક્યો, અને ના ભણી શક્યો એટલે વ્યસનમાં ચડી ગયો. એટલે બસ એટલી જ વિનંતી કરું છું કે વ્યસનોથી દૂર રહો, શિક્ષણ અપનાવો. આ સુંદર મજાનું પગલું અલ્પેશભાઈ આપણા માટે જ, આપણા યુવાનો યુવાન મિત્રો માટે જ કર્યું છે. હા હા, ચલો એક બે લાઈન, કેમ કે ઘણા બધા આગેવાનો છે. હો હે જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો. હો તમે દારૂના વ્યસન છોડો, જમાનો બદલાયો. બાળ લગ્ન ના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો મારા જાગો. આમ તો જાગેલો છો અડધી રાતે ત્રણ વાગે, જોવો તમે. હા, ઓમ જાગેલો છો, પણ આમ શીખ અમુક ટાઈમે શું થઈ જાય ખબર નહીં પડતી. એટલે આવા નવા જાગૃત રહો.
તો તમે THAKOR સમાજના આ સંમેલન વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujaratplus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.